જસદણ તાલુકાના રણજીતગઢ ગામે હઝરત રોશન ઝમીર બાળાપીર સરકારના ઉર્ષની શાનદાર ઉજવણી કરાઈ. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના ભાડલા નજીક આવેલ રણજીતગઢ ગામે હિન્દુ મુસ્લિમ સમાજના કોમી એકતા, ભાઈચારા, શ્રદ્ધા અને આસ્થાના પ્રતીક સમાન હઝરત રોશન ઝમીર બાળાપીર સરકારનો ઉર્ષ દર વર્ષની જેમ આ વર્ષે પણ ગત તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસને શનિવારના રોજ ધામધૂમ અને ઘણી હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવ્યો હતો. જેમાં સાંજે ચાર કલાકે સંદલ શરીફનું જુલુસ વાજતે ગાજતે બેન્ડ બાજા સાથે દરગાહ શરીફ ખાતેથી નીકળી રણજીતગઢ ગામે આવેલ રણછોડભાઈ વિભાભાઈ આલગોતરના ઘરે લઈ જવામાં આવ્યું હતું અને ત્યાંથી ગામના મુખ્ય માર્ગો પર ફરી પરત દરગાહ શરીફ ખાતે પહોંચ્યું હતું. ત્યારબાદ દરગાહ શરીફમાં સંદલ શરીફ, ચાદર શરીફ અને સામૂહિક દુઆ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં હિન્દુ મુસ્લિમ બિરાદરો દ્વારા આસ્થા અને અકીદા સાથે પ્રેમ, કરુણા, શાંતિ, સારા સ્વાસ્થ્ય, કોમી એકતા અને ભાઈચારા સાથે સાંસ્કૃતિક અસ્મિતાનો સંદેશ ફેલાવ્યો હતો. ત્યારબાદ હિન્દુ મુસ્લિમ તમામ ધર્મના લોકો માટે ન્યાઝ પ્રસાદીની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી, જેનો ભાવિક ભક્તોએ બહોળા પ્રમાણમાં લાભ લીધો હતો. આ ઉર્ષ પ્રસંગે રાત્રે કોમી એકતા પર કવાલીની રમઝટ સાથે એકથી એક ચઢિયાતા કલામનું ગાયન પઠણ કરી હિન્દુસ્તાનના મશહૂર ફનકાર અનિશ નવાબ અને સાથી કલાકારોએ પોતાના મધુર કંઠે કાર્યક્રમમાં હાજર શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને ખ્યાતનામ રિધમિસ્ટો દ્વારા કવાલીમાં ચાર ચાંદ લગાવી દીધા હતા. ફનકાર અનિશ નવાબ દ્વારા સોને કે કલશ વાલે ખ્વાજા, સબકી સુનતે હૈ પુકાર મેરે બાળાપીર સરકાર, શેરે ખુદા મુશ્કિલ કુશા મૌલા અલી ઇબ્ને અલી તાલિબ અલૈહિસ્સલામની શાનમાં મશહૂર કવાલીઓની એક બાદ એક રમઝટ બોલાવતા કાર્યક્રમમાં આવેલ શ્રોતાઓ તન મન ધન સાથે ઉત્સાહમાં ઝૂમી ઉઠ્યા હતા. આ ઉર્ષ મુબારક ફક્ત રણજીતગઢ પૂરતું જ નહીં, પરંતુ હિન્દુ મુસ્લિમોની આસ્થાનું પ્રતીક છે. અહીં કોઈપણ નાત જાત કે જ્ઞાતિના ભેદભાવ વગર દરેક ધર્મના લોકો દરગાહ પર દર્શન માટે આવે છે અને મનોકામના માંગે છે. આ કાર્યક્રમમાં સામાજિક અને રાજકીય આગેવાનો, હોદ્દેદારો તેમજ હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને માણ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમને પાર પાડવા દરગાહ શરીફના મુંજાવર રફીકભાઈ મેતર, અકીબભાઈ મેતર, તૌફિકભાઈ મેતર તેમજ સમસ્ત મેતર પરિવાર, પઠાણ પરિવાર, બાળાપીર બાપુ ગ્રુપ અને હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને પાર પાડ્યો હતો. Bureau report, Yashvi Gujarat news, Rajkot.
હાલો, બોલો, કેટલા?
સો રૂપિયા ચૌહાણ કલીમ.
ચૌહાણ કલમ તરફથી સો રૂપિયા.
સો રૂપિયા જીયાન શેખ.
સો રૂપિયા જી.
ऐसा है सखी मोइनुद्दीन, जैसा है सखी ऐसी अता मांग रहा हूँ। जैसा है सखी ऐसी अता मांग रहा हूँ। जैसा है सखी ऐसी अता मांग रहा हूँ।
बोले रोजा देख सारे बोले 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 बोले।